નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો GSEB ધોરણ 10 અને ધોરણ 12નું રિઝલ્ટ હવે ટૂંક જ સમયમાં આવવાનું છે. તો કઈ છે એ તારીખ, એના વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું અને આની અંદર જે રિઝલ્ટ છે એનું પણ પરિણામ બહુ જ ઊંચું આવવાનું છે, કેમ કે આ વખતે જે પેપર ચેકિંગ છે એના પરથી કહેવામાં આવી રહ્યું છે કે 91% કરતાં વધારે રિઝલ્ટ આવી શકે છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી જે GSEBની અને ધોરણ 10 અને 12ની જે અપડેટ આવી રહી છે રિઝલ્ટ રિગાર્ડિંગ એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન તમને મળી રહે. અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન જરૂરથી કરો, જેથી તમને ડેઇલી અપડેટ એની અંદર મળી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. ધોરણ 10 અને 12નું પરિણામ તૈયાર, પરંતુ ચૂંટણી પહેલાં વાલીઓ ફરવા ન જતા રહે, મતદાનમાં અસર ન પડે એટલે ચૂંટણી પછી રિઝલ્ટ જાહેર કરાશે. મીન્સ જે તમારું ધોરણ 10 અને 12ના પેપર ચેકિંગ જે છે એ થઈ ગયા છે અને તમારું રિઝલ્ટ પણ બની ચૂક્યા છે, પરંતુ જે વાલીઓ છે એ મતદાન છોડી અને ફરવા ના જતા રહે અને ઇલેક્શન્સમાં વોટ ના આપે એના રિગાર્ડિંગ એમને વિચારી અને આ રિઝલ્ટ જે છે એ ચૂંટણી પછી ડિક્લેર કરવાનું જાહેર કર્યું છે. મીન્સ ચૂંટણી પછી તરત થોડા ટાઈમમાં આ રિઝલ્ટ ડિક્લેર થઈ જશે, જેની ઇન્ફોર્મેશન સૌથી પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલાં મતદાન પછી બોર્ડનું પરિણામ. તમે એ જોઈ શકો છો કે 15,18,515 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની એક્ઝામ આપેલી છે, જેમાં 75,000થી વધુ શિક્ષકોએ પેપર તપાસ્યા છે અને 80 લાખ ઉત્તરવહીઓ મૂલ્યાંકન કરાયું છે. તમે જોઈ શકો છો કે આ આંકડો પણ વધારે છે અને આટલા બધા સ્ટુડન્ટ્સે આપેલું રિઝલ્ટ હોય તો એના આવતે થોડી તો વાર લાગી શકે છે, પરંતુ આ વખતે જે છે એ વધારે શિક્ષકો દ્વારા આ પેપર ચેકિંગ કરવામાં આવી ચૂક્યા છે અને આનું રિઝલ્ટ હવે ટૂંક જ સમયમાં જે છે એ ડિક્લેર કરી દેવામાં આવશે. રાજકોટ સહિત રાજ્યભરમાં 15 લાખ વિદ્યાર્થીઓ અને તેના વાલીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું પરિણામ તૈયાર કરી લેવામાં આવ્યું છે, પરંતુ રિઝલ્ટ ચૂંટણી પહેલાં જાહેર કરવામાં નહીં આવે, પરંતુ ચૂંટણી પછી જ જાહેર કરવામાં આવે તેવી પ્રબળ સંભાવના હોવાનું ખુદ બોર્ડના અધિકારીએ દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું છે. મીન્સ જે ઓફિશિયલ જે છે એના અધિકારી એના દ્વારા જ આ જણાવવામાં આવ્યું છે કે ધોરણ 10 અને 12નું જે રિઝલ્ટ છે એ ચૂંટણી પછી ડિક્લેર કરી દેવામાં આવશે. એક બાજુ ચૂંટણીનો માહોલ છે ત્યારે સરકારે મોટા હાલ સૌથી વધુ મહત્વ ચૂંટણી જ હોવાથી પરિણામને ચૂંટણી પહેલાં જાહેર નહીં કરવાની સૂચના આપવામાં આવી છે. મીન્સ આ જે રિઝલ્ટ છે એ ચૂંટણી પછી જ ડિક્લેર કરી દેવામાં આવશે. બોર્ડ પરિણામ સંભવત ચૂંટણી પછી જાહેર કરવામાં આવનારા છે, જેમાં સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું, મીન્સ સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું અને ગુજકેટનું પરિણામ જાહેર કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ ધોરણ 12 કોમર્સ અને છેલ્લે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ સંખ્યા પ્રમાણમાં ઓછી હોય છે, કોમર્સના સાયન્સથી વધુ અને ધોરણ 10માં વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી ઓછી હોય છે. રાજ્યના આશરે જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ પરિણામ રાહ જોઈ રહ્યા છે. 15 લાખ જેટલા વિદ્યાર્થીઓ જે છે એમના વાલીઓ રાહ જોઈ રહ્યા છે, કેમ કે 15 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ આ એક્ઝામ્સ આપેલી છે. પરિણામ ઊંચું આવશે એવું જે એમના અધિકારી છે બોર્ડના, એના દ્વારા જણાવવામાં આવ્યું છે. A1 અને A2 grade લાવનારા વિદ્યાર્થીઓ પણ વધશે. તો એ આ વખતે જે A1 અને A2 grade લેનારા જે વિદ્યાર્થીઓ છે એમની સંખ્યામાં પણ મોટો વધારો થઈ શકે છે. આ વર્ષમાં માર્ચમાં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં ધોરણ 10, ધોરણ 12 સાયન્સ અને કોમર્સના પેપર એકંદરે સરળ નીકળ્યા હતા. બીજું કે આ વર્ષથી બોર્ડની પેપર ચેકિંગની પોલિસી પણ બદલી, જેમાં કહેવાય કે વિદ્યાર્થીઓએ લખેલા જવાબના આન્સર કી મુજબ ન હોય પણ હાથ આવી જતો હોય તો એ જે માર્ક આપવામાં આવશે. આ પોલિસી કારણે પણ બોર્ડના આ વર્ષે પરિણામ ઊંચું આવવાની પ્રબળ સંભાવના છે. મીન્સ તમે આન્સર એક્ઝેક્ટ એમના પ્રમાણે ના લખ્યો હોય, પરંતુ જો તમારામાંથી અર્થ નીકળતો હોય જવાબમાંથી, તો તમને એના પણ માર્ક્સ પ્રોવાઈડ કરવામાં આવશે. બોર્ડનું પરિણામ ઊંચું આવવાની સાથે સાથે ધોરણ 10 અને 12માં A1 A2 grade લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધશે, કેમ કે કમ્પેરિઝનમાં આ વખતે પેપર બહુ ઇઝી પૂછાયેલા છે, જેથી પરિણામ ઊંચું આવશે અને A1 A2 grade જે છે એ પણ વધારે આવી શકે છે. એના પછી કે એમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે દર વર્ષે પેપર ચેકિંગમાં શિક્ષકોએ આઈડિયા આવી જતો હોય છે કે એવરેજ પરિણામ કેટલું રહેશે, પરંતુ આ વર્ષે તમામ પેપર સરળ હોવાને કારણે શિક્ષકો પણ પેપર તપાસીને થાકી ગયા હતા તેવી સ્થિતિ સર્જાઈ હતી. મીન્સ પુરવણીઓ એમને વધારે ભરી છે, જેથી જે શિક્ષકો હોય એમને પણ પેપર્સ તપાસવામાં જે છે એ થાકી ગયા હતા. પેજ 1નું અનુસંધાન. એના સાથે સાથે એમણે આપ્યું છે કે પહેલાં મતદાન. સરકારે સોમવારે જ ઉનાળુ વેકેશન તો જાહેર કરી દીધું છે, બીજી બાજુ બોર્ડના પરિણામ પણ વહેલું જાહેર કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ જે છે અને વાલીઓ ફરવા જતા રહે, જેની મતદાન ઉપર માઠી અસર આવવાની સંભાવનાને પગલે ધોરણ 10 અને 12નું સામાન્ય અને સાયન્સ અને કોમર્સનું પરિણામ ચૂંટણી પછી જ જાહેર કરવા આવનાર હોવાનું જણાવ્યું છે. તો તમે જોઈ શકો છો કે બધામાં એ જ અપડેટ આવી રહી છે કે જે ધોરણ 10 અને 12નું પરિણામ જે છે એ એક્ઝામ્સ જે છે એ લેવાઈ હતી. GSEB બોર્ડનું જે રિઝલ્ટ જે છે એ 7 મે પછી જ ડિક્લેર કરવામાં આવશે, કેમ કે જે વાલીઓ જે છે એ વોટ આપવા રહે અને ફરવા ના જતા રહે એટલા માટે. તો આ વિડીયોને વધુથી વધુ તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, જેથી એમને એમની અપડેટ મળી રહે અને એમને કેટલું રિઝલ્ટ આવી શકે છે અથવા તો એમના પાસિંગના પર્સન્ટેજ પણ બહુ છે, તો એમને ટેન્શન ફ્રી થઈ જાય અને રિઝલ્ટની રાહ જોવે. Thank you, thank you so much for watching.